બનાસકાંઠા જિલ્લામાં ધીમી ગતિએ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણીની વિકટ સમસ્યા શરૂ થઈ છે. હાલમાં ખેડૂતોએ શિયાળુ પાકનું ઉત્પાદન લઈ રહ્યા છે અને નવા પાકોના વાવેતરનો વિચારણા કરી રહ્યા છે તે સમયે જ પાણીની વિકટ સમસ્યા સામે આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે સરકાર દ્વારા કેનાલ મારફતે ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે તેવી હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે. રણની કાંધીને અડીને આવેલો બનાસકાંઠા જિલ્લો હંમેશા વર્ષોથી પાણીની વિકટ સમસ્યાનો સામનો કરતો આવ્યો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી જે પ્રમાણે દિવસે ને દિવસે પાણીના તળ ઊંડા જઈ રહ્યા છે તેને લઈ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અને પશુપાલકો પાણી વગર ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ખેડૂતો હવે પોતાના ખેતરમાં અડધી ખેતી કરવા માટે મજબૂર બન્યા છે, કારણ કે અત્યારે બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં પાણીના તળ એક હજાર ફૂટથી પણ વધુ ઊંડા જઈ રહ્યા છે, જેના કારણે હવે ખેડૂતોને ખેતી કરવી પણ મુશ્કેલી ભરી બની છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં આમ તો દર વર્ષે નર્મદા કેનાલ મારફતે ખેતી અને પીવા માટે પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ સરહદી વિસ્તાર સિવાયના એવા અનેક તાલુકાઓ છે કે જ્યાં કેનાલો પહોંચતી નથી, જેના કારણે હવે ખેડૂતો ખેતી છોડવા માટે મજબૂર બન્યા છે. બનાસકાંઠા જિલ્લામાં મુખ્યત્વે બે મોટા જળાશયો દાંતીવાડા અને સીપુ આવેલા છે. આ વર્ષે ઉપરવાસમાં સારો વરસાદ થયો હોવાના કારણે દાંતીવાડા જળાશય પાણીથી ભરપૂર ભરાયો છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના ગામોમાં દાંતીવાડાનું પાણી પહોંચતું નથી, જેના કારણે પાણીની વિકટ સમસ્યા સર્જાય છે. એક તરફ ખેડૂતો હવે શિયાળુ વાવેતર કાઢી રહ્યા છે અને નવા વાવેતરની વિચારણા કરી રહ્યા છે, તેવા સમયે હવે કાળઝાળ ઉનાળો આવતાની સાથે જ પાણીની તંગી સર્જાય છે. ડીસા સહિત આજુબાજુના અનેક વિસ્તારોમાં પાણીના તળ જે પ્રમાણે એક હજાર ત્રણસો ફૂટ ઊંડા જતા રહ્યા છે, તેના કારણે હવે ખેડૂતોના ખેતરમાં ખેતી કરવી પણ મુશ્કેલી ભરી બની છે. ત્યારે હાલ તો ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા ખેડૂતોને કેનાલ બનાવી અને પાણી પહોંચાડવામાં આવે, જેથી ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે. જે પ્રમાણે બનાસકાંઠા જિલ્લો છેલ્લા ઘણા સમયથી પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહ્યો છે, તે પ્રમાણે હવે દિવસે ને દિવસે જિલ્લામાં ખેતી ઓછી થઈ રહી છે. દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પાણી વગર મોટાભાગના ખેતરો સૂકાપટ જોવા મળે છે. ત્યારે ખેડૂતોનું માનવું એવું છે કે હવે ધીમે ધીમે ઉનાળો શરૂ થઈ રહ્યો છે અને તેવા સમયે સરકાર દ્વારા કોઈ યોગ્ય કેનાલો બનાવી અને બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં પાણી પહોંચાડવામાં આવે તો જ ખેડૂતો ખેતી કરી શકે તેમ છે, નહીતર આવનારા સમયમાં મોટાભાગના ખેતરો વાવેતર વગરના જ રહેશે. ખેડૂતો ખેતી છોડી અને અન્ય વ્યવસાય સાથે જોડાશે.
મારું નામ હનુમાન ચૌધરી છે. હું યાવરપુરના વતની છું. હું યુવા ખેડૂત છું. એટલે અમારે આ શિયાળાની ખેતી કરી છે બટાકા. હાલ હવે નવી ખેતી કરવાની છે ઉનાળાની. એના માટે અમારે બારસોથી તેરસો ફૂટના પાણી થઈ ગયા છે. એટલે સરકારને મારી એક રજૂઆત છે કે અમારે બાજુમાં કેનાલની નેરની જરૂરિયાત છે. ને એક મુદ્દો બીજો કે અમારે પશુપાલન કેવી રીતે કરવું? આ આટલા બધા ઊંડા પાણી જતા રહ્યા છે કે એના માટે ઘાસચારો કેવી રીતે કરવો? આ મોંઘવારીમાં અમને કોઈ પોસાતું નથી. સરકારને એક રજૂઆત છે કે અમારા માટે પાણીની સુવિધા કરો.
જાટ નવીનભાઈ કૃષ્ણાજી, ગામ યારપુરા તાલુકો.
હમ. હાલ પાણીને લઈને શું પરિસ્થિતિ છે ખેડૂતોની?
પાણીને લઈને એક ગંભીર સમસ્યા છે. પાણીનો એટલો પ્રશ્ન જટિલ છે કે એની કોઈ સીમા નથી. આજે ખેડૂતોને ચૌદસો પંદરસો ફૂટનો બોર કરવો પડે છે, તેમાં પણ પાણી નથી જ. ભાગ્યે એક બોરમાં થાય છે, ત્રણ બોર બનાવીએ તે અને એમાં ચાલીસ ફુવારા જ ચાલે છે. વીસ વીઘાની જગ્યા હોય તો એને મોડ મોડ પાંચ પાંચ વીઘા જ પીવે છે અને પાણીની એટલી સમસ્યા છે કે એને કોઈ માપ નથી.
ખાસ કરીને હવે ખેડૂતોએ નવું વાવેતરની શરૂઆત કરવાની છે, પાણીની સમસ્યા છે, તો શું પરિસ્થિતિ રહેશે આ વખતે?
એ જે વાવેતર સો સો ટકા થવાનું નથી, સો ટકા શું પણ દસ ટકા જ વાવેતર થવાનું, કારણ કે પાણી પૂરતું થવાનું જ નથી. ઉનાળામાં તો ભયંકર સમસ્યા રહે છે, એના માટે પૂરો વાવેતર થશે જ નહીં. બાજરી, મગફળી, ટેટી એવું બધું વાવીએ પણ એમાં ટેટીને પુષ્કળ પાણી જુએ, એ પાણી છે જ નહીં, ક્યાંથી આપવાની? એટલે ટેટી વપરાશે નહીં. મોડ મોડ ઘેર ખાય એટલી બાજરીનું વાવેતર લોકો કરશે.
પ્રજાપતિ અણદાજી પરખાજી.
હમ પાણીને લઈને શું પરિસ્થિતિ?
પાણીને લઈને એકદમ ગંભીર પરિસ્થિતિ છે, કોઈ પૂછવા જેવી વાત જ નથી. અમારે શું છે કે પહેલાં અમારા ધારાસભ્ય જે આવતા, આમ પાણીના જે પ્રવીણભાઈ માળી જે ઊભા રહ્યા હતા એ પાણીદાર ધારાસભ્ય તરીકે ગણાતા હતા, પણ પાણીદાર ધારાસભ્યનું કશું કોઈ વળ્યું નથી અને પાણીનું કોઈ પણ પ્રશ્નનો હલ થયો નથી. જે ખેત તલાવડીઓ કરાઈ એનો તો કશું થયું જ નથી, એમાં તો અડધો અડધો વીઘો જમીન બગાડી છે લોકોની, પણ અમે કોઈ ખેત તલાવડી બનાવી નથી. એ લોકોની મેણીયા આવ્યા પછી અમે વિચારણા કરીએ, પણ જે પાણીદાર ધારાસભ્ય પાણી માટે કરીને આવ્યા હતા એટલે અમને ખૂબ સંતોષ હતો, કોક પાણીનો નિકાલ થશે એના કરીને ભરપૂર આજ સુધી કોઈ ધારાસભ્યને ડીસામાં વોટ નહીં મળ્યા હોય એટલા આપી દીધા. પણ હવે એના પછી આપણો બનાસકાંઠાના બધા ધારાસભ્યો છે એ ભાજપના હોય, કોંગ્રેસના હોય, અપક્ષના હોય, બધા પાણી માટે વલખા મારી રહ્યા છે. વલખા એટલે ખેડૂત મારે એવા ને એવા ધારાસભ્યો મારે છે, પણ એ ધારાસભ્યોનું સરકાર કોઈ સાંભળતી નથી. એટલે મારું માનવું છે કે ધારાસભ્ય તરીકે રહેવું એ મને સાચું લાગતું નથી અને રહેવાય પણ નહીં. જો ધારા જો ધારાસભ્યનું કામ ન થતું હોય, આપણું કામ મજૂરિયા મજૂરીઓ કરતા હોય ને મજૂરી કરવામાં આપણે નિષ્ફળ થઈએ તો એના સીધા રાજીનામા સિવાયનો કોઈ ઉલ્લેખ જ ન હોય.
હા, પાણીને લઈને શું કહેવા માંગો છો?
પાણી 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 સિવાય અમારે બીજું ત્રીજું હાલમાં હાલમાં ઉનાળો આવે એટલે પાણીની જરૂર.
હમ.
પાણી બિલકુલ પાણીના માટે કરીને એક ટીપું પાણી પહેલાં તો આટલું પુષ્કળ પાણીદાર ગણાતા, પણ એક લોટો પાણીનું સમાવેશ આપણે અમારા ગામમાં થયો નથી. એક લોટાની સગવડ થઈ નથી હજી. ખેતરોમાં અમુક પાઇપો ઘાલી ઘાલી અને અમારા ખેતરોમાંથી પેલી નેરોના નેરના નેર પેલા પાઇપો ઘાલી છે, એ પાઇપોના કે એટલા પૈસા આવશે એટલા પૈસા આવશે, ફોર્મ ભરી ભરીને ગયા, એમાં પાયલી આલી નથી. અમારી રજકા બાજરીઓ ભાગી નાખી, ઊભા ઊભા ખેતરોમાં થઈને હેડ્યા હતા એટલે જીસીબીથી આખું ખેતર બગાડી દીધું. આ આ શેઢે હેડી, આ શેઢે હેડી, પણ એ એમાં એમાંથી અમને એક પાયલી આજ સુધી અમને એક પાયલી મળી નથી. જે જે આ જે નેરના પૈસા, જે પાણીના જે પાઇપલાઇનના પૈસા મળવાના હોય એ પૈસામાંથી અમને પાયલી હજી આજ સુધી મળી નથી.
મારું નામ પ્રજાપતિ કનૈયાભાઈ નાગજીભાઈ, તાલુકો ડીસા, ગામ યાવરપુરા, જિલ્લો બનાસકાંઠા.
હાલમાં પાણીને લઈ જિલ્લામાં શું પરિસ્થિતિ છે?
પાણીને લઈને બહુ ગંભીર પરિસ્થિતિ છે. જ્યારે જગતના તાતથી જગતનો નાથ રૂઠ્યો છે ત્યારે આજે બોર કરાવવા પડે છે તેરસો ફૂટના. તેરસો ફૂટ બોર કરાવીએ છીએ છતાં પાણી આઠસો ફૂટે કોલમ મૂકીએ ત્યારે બોર સો ફુવારા જોઈએ એની જગ્યાએ ચાળીસ ફુવારા ઉપડે છે. અને જ્યારે જે ખેડૂત એક બોર ઉપર પચીસ વીઘાનું વાવેતર કરી શકતો હતો એની જગ્યાએ આજ દસ વીઘાનું વાવેતર મોડ મોડ કરી શકે છે. તો આ ખૂબ ભરી ગંભીર પરિસ્થિતિ છે અને સરકાર જો સત્વરે આના વિશે નહીં વિચારે તો આનું ખૂબ મોટું પરિણામ અને ખૂબ મોટી કિંમત ચૂકવવી પડશે. હવે સરકાર કે જે તળાવ ભરવાની એક યોજના લાયા છે, બરાબર, તો તળાવ સાથે આટલી મોટી ખેતી નહીં થાય. સરકારને જો સાચી જ રીતે જો વિચારવું હોય અને હકીકતની અંદર જો ખેડૂતને બે વસ્તુની જરૂર છે કે એક તો પાણી અને ભાવ. ચલો ભાવને આપણે પહોંચી વળીએ, પણ હાલનો જે મુદ્દાનો વિષય છે એ છે પાણી. હવે સરકારને હું કહું છું કે મારું જ ગામ છે યાવરપુરા. યાવરપુરા ગામની અંદર મારાથી એક કિલોમીટર કેનાલ દૂર આવેલી છે, પણ એ કેનાલ આગળ દસ કિલોમીટર સુધી બંધ હાલતનો તૂટેલી હાલતમાં પડી છે. તો જે સરકારને હાલ નવું કંઈક વિચારવું હોય તો વિચારે. બાકી જે કોંગ્રેસની સરકારની અંદર જે કેનાલ જે નહેર બનાવેલી છે એને તમે ચાલુ કરો અને ડેમને કેનાલ દ્વારા ભરવાનું કંઈક તમે એનું આયોજન કરો. સરકારની અમે હું ભારતીય કિસાન સંઘની જવાબદારી છે મારા જોડે, અમે અવારનવાર સરકાર જોડે અમારા પાણીનો મુદ્દાને લઈ અને વર્ષોથી જઈએ છીએ અને એ મુદ્દાને અમે પાણીનો મુદ્દો અમે એને પ્રાથમિકતા આપી છે અને એ અમારો મેન મુદ્દો છે. એની અંદર અમે સરકારને કહીએ છીએ કે અમારા માટે તમે પાણીનું કંઈ કરો. એટલે એમને હવે અમારું કહેવું એમ છે કે તમે તમે જે પાઇપલાઇન દ્વારા ડેમ ભરવાની વાત કરો છો કે જે પાઇપ દ્વારા તમે તળાવ ભરવાની વિચાર કરો છો, પણ અમારી એવી માંગણી છે કે તમે ખેડૂતોને સાથે લો અને ખેડૂતો અમે અમારા રીતે અમે નક્કી કરેલું છે. અમે ભારતીય કિસાન સંઘવાળા ડાયરેક્ટ કદી કોઈ વાત કરતા નથી. અમે અમારા રીતે પણ નક્કી કર્યું છે કે અમે સરકારને રજૂઆત કરીએ છીએ, પણ હકીકતમાં સરકાર એ પ્રશ્નનું નિરાકરણ નીકાળી શકે એમ છે કે નહીં? તો અમારી રીતે અમારા જે આગેવાનોને ચાર જણાને સાથે લઈ અને એમને એમની કમિટી, એમને સરકારના ચાર માણસોને સાથે લઈ અને હકીકતમાં કંઈક રણનીતિ બનાવે અને એ કેનાલ દ્વારા પાણી નાખે ડેમની અંદર અને ડેમની ડેમની અંદર સ્ટોક કરી અને કેનાલ દ્વારા ખેડૂતોને પાણી આપે તો ખેડૂતોનું કંઈક હિત થઈ શકે એમ છે, બાકી કંઈ થઈ શકે એમ નથી.